માનનીય PM નરેન્દ્ર modi દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના વડોદરા ભરૂચ સેક્શનનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. નવો પૂર્ણ થયેલ વિભાગ 86 કિલોમીટરમાં ફેલાયેલો છે. ત્રણ ભાગોમાં વહેંચવામાં આવ્યો છે. મનુબરથી સાપા 31 કિલોમીટર, સાપાથી પાદરા 32 કિલોમીટર અને પાદરાથી વડોદરા 23 કિલોમીટર. માનનીય PM નરેન્દ્ર modi દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના વડોદરા ભરૂચ સેક્શનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. નવો પૂર્ણ થયેલ વિભાગ 86 કિલોમીટરમાં ફેલાયેલો છે. ત્રણ ભાગોમાં વહેંચવામાં આવ્યો છે. મનુબરથી સાપા 31 કિલોમીટર, સાપાથી પાદરા 32 કિલોમીટર, પાદરાથી વડોદરા 23 કિલોમીટર. અમદાવાદ અને વડોદરાને જોડતો એક્સપ્રેસ વે પહેલેથી જ કાર્યરત છે. વડોદરા ભરૂચ એક્સપ્રેસ વે મુસાફરો માટે ખૂબ જ ઉપયોગી થશે. તેનાથી હાલના અમદાવાદ ભરૂચ હાઈવે પરથી પણ ટ્રાફિક હળવો થશે.
PM નરેન્દ્ર મોદીના હસ્તે જે આ હાઈવે કાલે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, તેનાથી ટાઈમના, diesel ના બધા ઘણા અનેક ફાયદા છે. એટલે ભરૂચની જનતા માટે આ એક આપણે સુવિધારૂપ કે આ સુવિધારૂપ કહેવાય, એ સારી આ સુવિધા થઈ ગઈ છે ભરૂચના વાસીઓ માટે.
ઘણી સુવિધારૂપ.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.